ગાંધીનગરમાં કાંતિ અમૃતિયા અને gopal italia બંને મોરે મોરો થઈ ગયા હોય એ પ્રકારના ફોટો છે તે સામે આવ્યા છે. વિવાદો વચ્ચે ઇટાલિયા અને અમૃતિયાનો ગાંધીનગરમાં ભેટો થતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. gopal italia આજે ગાંધીનગર ભૂપેન્દ્ર પટેલ જે સીએમ છે તેને મળવા માટે પહોંચ્યા હતા, રજૂઆત માટે પહોંચ્યા હતા. તે સમયે નીચે ઉતરતા હતા એ દરમિયાન કાંતિ અમૃતિયાને gopal italia મળી જતા બંને વચ્ચે લાફા કાંડને લઈને પણ ચર્ચા થઈ હોવાનો દાવો જે છે તે અત્યારે સામે આવી રહ્યો છે. સાથે જ બંને વચ્ચે એ વાત થઈ તે દરમિયાન અમૃતિયાએ મોરબીને લઈ ઇટાલિયાને ટોણો માર્યો હોવાની વાત પણ જે છે તે સામે આવી રહી છે. તો બીજી તરફ ગઈકાલની જે ઘટના છે તેના વિશે ઇટાલિયાને ટોણો માર્યો છે, આ પ્રકારની વાત કાંતિ અમૃતિયાએ પોતાના ફેસબુક પર પણ પોસ્ટ કરી છે અને કહ્યું છે કે આવું વર્તન હવે કોઈ ન કરે એવી ઇટાલિયાને વાત કરી છે. બીજી તરફ મને રોજ કેટલા લોકો રજૂઆત કરવા માટે આવે છે, મેં ક્યારેય કોઈ લોકોને આ પ્રકારને વર્તન નથી કર્યું, તમારો હિસાબ મોરબીની પ્રજા એ જરૂર ચૂકવશે, એ અમૃતિયા દ્વારા એ પ્રકારની વાત કરવામાં આવી. મોરબીને બદનામ કરવાનું ખોટી રીતે રહેવા દેજો, આ પ્રકારની વાત એ gopal italia છે તેને પણ કહેવામાં આવી છે. સાથે સાથે જે kanti amrutiya છે તેમણે પોતાના ફેસબુક પર એક પોસ્ટ કરી છે, એ પોસ્ટ પણ હું આપને ફૂલ સ્ક્રીનમાં બતાવવાના પ્રયત્ન કરીશ કે જેથી ખબર પડે કે કાંતિ અમૃતિયાએ એ gopal italia છે છે કે આજરોજ મુખ્યમંત્રી શ્રીને ઓફિસથી બહાર નીકળતા સમયે ગોપાલ ઇટાલિયાની સાથે મુલાકાત થઈ. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા નક્કી કરેલા હુમલા જે વાત જે છે તે સામે આવી રહી છે. અને બીજી તરફ જે ઘટના બની એની વાત કરવામાં આવી તો બીજી તરફ આ મુલાકાત દરમિયાન આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કે જેમણે આ પ્રકારનું છે તેને લઈને વાત અમૃતિયાએ મોરબીને ઇટાલિયાને ટોણો અને બીજી તરફ આ ફેસબુક પર પણ એમણે પોસ્ટ કરી અને ખુલાસો કર્યો છે.